એક નાટિકા સરસ મજાની બનાવી છે એમના વિદ્યાર્થીઓ દ્વારા. એમણે આખા નાટકનું સંકલન એમણે કર્યું છે, એમના ડાયરેક્ટર છે, તો એમને આપણે સ્ટેજ પર બોલાવીએ અને એમના કલાકારોને રજૂ કરે શ્રી યોગેશભાઈ તેરૈયા.
ગુજરાતના બાબરા શહેરના આંગણે જ્યારે આપણે ગુજરાતની સ્થાપના દિન ઉજવવા જઈ રહ્યા હોય ત્યારે આપણા સબળા પાસાઓ તો ઘણા બધા છે, પણ એક આપણી ભીતરી સંવેદનાઓને પણ ક્યાંક વાચા આપવી જોઈએ કે જે સમાજમાં દૂષણો ફેલાણા છે. આજે 50 વર્ષને આપણે આપણી ગુજરાતની સ્થાપનાના આજે 50 વર્ષ પૂરા કરી રહ્યા છે, ત્યારે જે કામ રાજા રામમોહન રાયે, મહાત્મા ગાંધીએ, સ્વામી વિવેકાનંદે કે પછી અન્ય મહાનુભાવોએ આ સામાજિક ચેતનાઓને જગાવવા માટે જે કર્યું હતું, એવું જ એક ઈશ્વરી કૃપાથી એક એવું કામ કરવા જઈ રહ્યા છે. આ મંચ ઉપર એક એવો વિચાર રજૂ કરવા જઈ રહ્યા છીએ કે જે આપણા સમાજમાં એક દૂષણ રૂપ છે, કે જે દૂષણ કાયમ માટે હટાવવું જોઈએ. દાયજાના ડામ, એક દહેજથી પીડાતી એક સ્ત્રી કે જેને આપણે નારી રત્ન કહીએ છીએ, તો એવું સુંદર મજાનું આ નાટક દાયજાના ડામ, જેમના પાત્રોનો પરિચય આપી દઉં. સાસુ હીરપરા રિંકલ, વહુનું પાત્ર સિયાણી રિદ્ધિ, વહુના પિતા એટલે કે સૂર્યકાંતનું પાત્ર જસાણી આશિતા, સવિતા એટલે કે વહુની જે નણંદ છે એ કાછડિયા આરતી, તેમજ પાડોસણની દીકરી સીમા ધાધલ દર્શના અહીં મંચ ઉપર ઉપસ્થિત થાય અને પોતાની કલા અને કૃતિને એક આ બાબરા શહેરની મધ્યરાત્રિ, બરાબર મધ્યરાત્રિએ એક દહેજના વિચારને નાબૂદ કરવાનો સુંદર પ્રયત્ન અહીં કરે એવી આશા સાથે આપ આ મંચ ઉપર જોઈ રહ્યા છો યોગેશ તેરૈયા સંકલિત નાટક દાયજાના ડામ.
રાધલી, એ રાધલી, ક્યાં મરી ગઈ? મારી ચા તૈયાર છે કે નહીં?
એ આવી હો બા.
હે ભગવાન, મારા તો કરમ જ ફૂટ્યા છે તે આવી વહુ મળી છે. નહીં ક્યાંય કામકાજમાં ચડો કે નહીં ક્યાંય.
બા, આજે તમે મંદિરે ગયા હતા એટલે કોઈએ મારા વિશે કાન ભંભેરણી કરી છે કે પછી છે શું તે તમે આટલા બધા?
એટલે તું મને સમજે છે હું કે મંદિરે ગામમાં ખાલી પંચાયત કરવા જાઉં છું? સાવલી, આમ બહાર આવતો.
હા બા, આ બધું શું છે? ભાભીએ શું માંડ્યું છે?
હે ભગવાન, મારા તો કર્મ જ ફૂટ્યા છે તે આવી વહુ મળી છે. નાના સાવલી, તો મને જમના કાકી કહેતા હતા કે મારી વહુ જ્યારે મળવા જાય ત્યારે એક મોટી વસ્તુ લાવે છે. અને હવે સાચું કહું ને કાશીબેન, તો મારા ઘરમાં વસ્તુ સમાતી નથી. પછી હું તો શું કહું સાવલી, મારે એને ક્યાં મોઢે વાત કરવી કે મારી વહુને તો ક્યાં કઈ વસ્તુ લેવા જવાની ભાન જ પડે છે.
હા બા, મારી બેનપણી પણ એમ કહેતી હતી કે મારા ભાભી એક મોટું રંગીન ટીવી લાવે છે. બા, ભાભીને કહો ને ટીવી લાવે, અને ટીવી જોવાની કેવી મજા આવે.
પણ સવિતાબેન, તમને તો લગ્ન ટાણે જ ખબર હતી કે મારા બાપુજી આવી મોટી વસ્તુઓ ન લઈ દઈ શકે, અને જ્યાં સુધી ટીવીની વાત છે તો એવડી મોટી વસ્તુ મારા બાપુજી ન આપી શકે. આવી ટીવીની શોખીન નણંદ ભગવાન કોઈને ન આપે.
જય શ્રી કૃષ્ણ કાશીબા.
જય શ્રી કૃષ્ણ. બેસ બેસ બેટા. તું શહેરથી કેદી આવી? અને હવે આમ ડાચું પાડીને ક્યાં સુધી ઉભરે? જા જઈને પાણી પાણી લાવ. ઘરમાં બધા મજામાં તો છે ને બેટા?
હા બા, ઘરમાં બધા મજામાં જ છે. કેમ છે ભાભી?
બસ મજામાં છે મારી.
તે હું એમ કહું છું કે તારે ત્રણેય ભાઈ પરણી ગયા?
હા બા, ભગવાનની દયાથી ત્રણેય ભાભીઓ ઘરે જ છે.
હવે આમ ગોખાની જેમ ક્યાં સુધી ઉભરે? જા જઈને રાંધવામાં, હમણાં મારો દીકરો આવી જશે. તારી ભાભી કરિયાવર તો લાટ લાવ્યું છે ને?
હા ઓ બા, એ તો બધી મોટા ઘરની રહીને આમેય મારા ભાઈઓની નામના ક્યાં શહેરમાં ઓછી છે.
હા બેટા, દીકરા લાખના હોય તો જ વહુ 1.25 લાખની મળે. તે હું એમ કહું છું કે તારી ભાભી કરિયાવરમાં શું શું લાવી છે?
અરે બા, લાવવાની તો શું વાત જ કરું. મોટા ભાઈને તો આમે શહેરમાં બંગલો હતો જ, અને નાના બે ભાઈઓને તેમના સસરાઓએ લઈ આપ્યો છે. બા, બંગલો આપે પછી ગાડી, ફર્નિચર અને ઘરના રાચરચીલાની તો શું વાત જ કરું.
હા બેટા.
ચાલો બા, હવે હું નીકળું. આ તો મને થયું કે તમને અને રાધા ભાભીને મળતી જાવ છે.
હા બેટા, આમ ક્યારેક ક્યારેક આવતી રહેજે.
શું ખોદણી કરવા?
છપ્પર પગી આમ બહાર આવતો. સાંભળ્યું તે સાંભળ્યું, આશીબાની ત્રણેય ભાભી પરિવારમાં આખા આખા બંગલા લાવી છે. તું તો એક ટીવી માં મરી જશે. કાલે જવાની છે તો ટીવી લઈને જ આવજે, નહીં તો તારું આ કાળું હું મારી સામે નહીં લાવતી.
ખટ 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 ખટ.
અરે બેટા રાધા, આવ બેટા આવ, બેસ બેટા બેસ.
કરે છે તારી સાસુ?
શું બાપુજી મારા સાસુની વાત કરું, તેમને તો સંતોષ જ નથી થતો. અત્યારે પણ મને કહ્યું છે કે તું જ્યારે પિયરેથી મળીને આવ ને ત્યારે એક મોટું રંગીન ટીવી લઈને જ આવજે, નકર તારું આ કાળું મોં મારી સામે લઈને નહીં આવતી. અને બાપુજી તે મને છપ્પર પગી કહીને બોલાવે છે.
અરે દીકરા, તારી સાસુ તો મને લાગે છે કે ગયા જન્મમાં કૂતરીનો જ અવતાર હશે, એટલે જ આ જન્મમાં તારું લોહી પીવા આપણા ભાગ્યમાં ભટકાણી છે. પરંતુ તું ચિંતા નહીં કરતી બેટા, અને ગભરાવાની કાંઈ જરૂર નથી. હમણાં જ મેં મારા ઓપરેશન માટે 20,000 રૂપિયા ઉપાડ્યા છે. મારું ઓપરેશન હું 2 મહિના મોડું કરાવીશ અને તને ટીવી લઈ દઈશ. હું હમણાં જ બજારમાં જઈ તારી સાસુ માટે સારી કંપનીનું ટીવી લઈ આવું છું.
પારો આવ્યો, ભાગ પારો પારો આવ્યો, પારા પછી પારો આવ્યો, પારા પછી પારો આવ્યો, પારા પછી પારો આવ્યો, પારા પછી પારો આવ્યો. સાવલી, આમ જોતો આ કાળા બપોરનું કોણ કુડાણું છે?
અરે બા, આ તો ભાભી અને તેમના બાપુજી આવ્યા છે અને ટીવી લઈને આવ્યા છે. હવે તો હું રોજ
સિરિયલ જોઈશ. મૂંગી માર સાવલી, મૂંગી માર. અરે આવો આવો ભાઈ, અને આ ખોખામાં શું છે?
એમાં ટીવી છે કાશીબેન.
અરે વે ભાઈ, તમે તો તમારી દીકરીને ખૂબ સાચવો છો, એની શી જરૂરત? એવું દેવા લેવાનું તો ચાલતું જ રહે. ઠીક, હવે લાવ્યા છો તો મુકાવી દ્યો. અને રાધા બેટા, શીરો બનાવી નાખે એટલે બાપુજી જમીને જ જાય. હે લાડલી, ટીવી લાવીને મારા ઉપર ઉપકાર કર્યો છે. તારે એને કિશનને જોવા થાય એટલે જ મંગાવ્યું હતું, અને તે તો તારા બાપને રસ્તામાં જ ના પાડી દીધી હતી કે મારા ઘરનું પાણી નહીં પીતા. જા, જઈને કામમાં લાગી જા.
રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ.
ભાગ પર પારો આવ્યો, ભાગ પર પારો આવ્યો, ભાગ પર પારો આવ્યો, ભાગ પર પારા પછી પારો આવ્યો, પારા પછી પારો આવ્યો.
અરે ભાઈ, તું અત્યારે વહેલો ઓફિસેથી કેમ વઈ આવ્યો?
અત્યારે તો મારું માથું ખાવા પછી કહીશ.
અરે બા, હું તને એક વાત પૂછવા આવ્યો છું. મારી ઓફિસ પાછળ સરસ મજાનો પ્લોટ છે, તેની કિંમત 3 લાખ રૂપિયા છે, પણ મારી પાસે લાખની જ વ્યવસ્થા છે.
અરે બેટા, તું તારે મૂંઝા નહીં, તારી આવી અડીખમ જેવી માં બેઠી અને તારે હેની ચિંતા કરવાની? તું તારે પ્લોટ રાખી દે, હું મારી મગમાળા અને બીજી મૂડીને વેચીને તને વ્યવસ્થા કરી દે. તું તારે પ્લોટ રાખી લે.
ઠીક છે બા, હું જાઉં છું.
છપ્પર પગી, આમ બહાર આવતો. સાંભળ્યું તે સાંભળ્યું? આપણને આ ઘરમાં ખૂબ સકડાશ પડે છે. આપણે નવો પ્લોટ રાખવાનો છે. 2 લાખની વ્યવસ્થા થઈ ગઈ છે. લાખ રૂપિયા તારા તારા બાપને ક્યાંથી લાવવાના છે?
બા, હવે તો હદ થાય છે. શું તમે પરણીને સાસરે આવ્યા ત્યારે ટીવી, સોફા સેટ, ફર્નિચર બધું જ લાવ્યા હતા? આ તો તમારા બાપને ત્યાં ધરાઈને ધાન ખાવાની ટેવ જ નહોતી. આ તો મારા બાપુજી પાસે ફાવ્યું જડ્યું છે. આ લાવ, તે લાવ, પેલું લાવ. હું તો આવી છું, પછી શું જોઈએ તમારે?
અરે અરે અરે, સાવલી, આમ બહાર આવતો. જો તો તારી ભાભીની જીબડી કેટલી વધી ગઈ છે. કહે છે કે રૂપિયા લેવા નહીં જાવ. નાના પ્લોટ મારે એકલીને થોડું રહેવાનું છે. રૂપિયા તો તારે લાવવા જ પડશે. જાય છે કે પછી?
બા, આજે તમે ગમે તેમ કરશો તો હું રૂપિયા લેવા નહીં જાઉં. હજી હું ગયા અઠવાડિયે જ ટીવી લાવી છું અને એ પણ હું મારા બાપુજીનું ઓપરેશન અટકાવીને. બાબા, હવે તો હદ થાય છે.
હદ તો તે કરી છે સાવલી. મને એમ લાગે છે કે આ એમ નહીં માને. લાવ કેરોસીન સળગાવ દિવસની. આપણે કિશનને પ્લોટ કરિયાવરમાં આપે એવા ઘરે ઘરગાવીશું.
હાસી બાળી દેતા ના બાબા.
કિશન, કિશન, મને બચાવ! કિશન, કિશન!
લે હે.
અરે બા, સવિતા, છોડો રાધાને, આ શું કરી રહ્યા છો?
કિશન, બા મને બાપુજીના ઘેરથી લાખ રૂપિયા લાવવા કહે છે. હજી હું ગયા અઠવાડિયે જ ટીવી લાવી છું અને એ પણ બાપુજીનું ઓપરેશન અટકાવીને.
બા, તમારી પાસે આવી આશા નહોતી રાખવી. કાલે વિચારતો હતો કે સવિતા સાસરે જશે તો તેની સાસુ લાખ રૂપિયાની ટીવી મંગાવશે, તો શું આપણે દઈ શકશું? દહેજના લીધે જે હાલ આપણે રાધાના કરી રહ્યા છે તે હાલ તેની સાસુ સવિતાના કરશે, તો શું દહેજના લીધે આપણે સવિતાને સળગતી જોઈ શકશું? બા, બોલો ને, કેમ ચૂપ થઈ ગયા? રાધા પણ આપણા જેવા મધ્યમ કુટુંબમાંથી જ આવે છે, તેના સંસ્કારની કદર કરો બા.
રાધા બેટા, મને માફ કરી દે. આજે કિશનને સવિતાનો દાખલો દઈ મારી આંખો ઉઘાડા નાખી. આજથી મારે મને જેવી સવિતા એવી જ રાધા.
ન જાણે કેટલી કોડભરી કન્યાઓ પોતાના આવા સાસુઓના ત્રાસથી પોતાનું જીવન હોમી દેતી હોય છે. સસુર પક્ષે માત્ર કન્યા પાસેથી સંસ્કારના કરિયાવરની જ આશા રાખવી જોઈએ, નહીં કે ભૌતિક વૈભવની. જ્યારે દરેક સાસુ વહુમાં દીકરીના અને દરેક વહુ સાસુમાં માના દર્શન કરશે ત્યારે જ સાંસારિક શાંતિ સ્થપાશે.
ખોલો ખોલે.
જોયું ને તમે, જોયું ને? આપણે શ્રેષ્ઠ ગુજરાતીઓને સારું નથી લાગતું. હવે સ્ત્રીની દુશ્મન સ્ત્રી જ છે એ વિચાર જ્યારે નાબૂદ થશે ત્યારે જ ઘર ઘરમાં શાંતિ સ્થપાશે.
દહેજ લેશું નહીં, દહેજ લેશું નહીં, દહેજ લેશું નહીં, દહેજ લેશું નહીં, દહેજના રાક્ષસને ડામીશું. જય જય ગરવી ગુજરાત.
ઇતિ શિવમ, જય જય ગરવી ગુજરાત.
ક્યારો છે? કોણે કહ્યું નારી એ પારકા ઘરનું ધન છે? અરે નારી તો ત્રણ ત્રણ કુળને તારે છે, પોતાના, મા બાપના અને સસરાના. તો મિત્રો, આજે તમારી ઘરે દીકરો છે અને દીકરી પણ છે. તમારી ઘરે કાલે કોઈની દીકરી વહુ બનીને આવશે, તમારી દીકરી વહુ બનીને જશે. તો જ્યારે તમારી વહુને તમે ત્રાસ આપો છો ત્યારે કમસે કમ એટલું તો વિચારો કે આ જગ્યાએ મારી પોતાની દીકરી હોત તો હું એક બાપ તરીકે અને એક મા તરીકે હું શું કરત, શું નિર્ણય લેત? પહેલા વિચારજો અને પછી તમારી વહુને તમે એના મા બાપ પાસેથી દહેજ લેવાનું જે કહો છો ને એ શબ્દ તમારા મોઢામાંથી ઉગાડજો. આજે આ સાથે આપણે ગુજરાતના 50 વર્ષ પૂર્ણ કરી રહ્યા છીએ ત્યારે આપણે એક સંકલ્પ કરીએ. ઘરેલું હિંસા તમે જે કરો છો ને એ સ્ત્રી પર એક અત્યાચાર જ છે. તમે શબ્દોથી કરો છો તે દિલમાં વાગે છે, બધાને ખબર છે. જો તમે કદાચ એને લાકડી કે લાઠી કોઈ મારશો ને તો એ ઘા રૂજાઈ જશે, પણ શબ્દોનો ઘા દિલમાં જે લાગી ગયો હશે એ જિંદગીભર રૂજાતો નથી અને એ જિંદગીભર રીબાતી મૃત્યુ પામે છે અને આત્મહત્યાના કેસ આપણા જ ગામમાં, આપણા જ તાલુકામાં બને છે. અને એ જો આપણે દૂર કરવા હશે તો શરૂઆત આપણાથી જ કરીશું. શુભ કાર્યની શરૂઆત આપણે જ્યારે કરીએ છીએ તો પોતાનાથી જ કરીએ એવો આજે એક સંકલ્પ કરીએ. અને જ્યારે મારી દરેક વડીલોને પણ એક વિનંતી છે કે તમારી જે સફળતા છે ને એની પાછળ કોઈને કોઈ એક સ્ત્રીનો હાથ હોય છે. તે પછી મા સ્વરૂપે હોય, પત્ની સ્વરૂપે હોય, બેન સ્વરૂપે હોય, કોઈ પણ સ્વરૂપે હોઈ શકે છે, પણ એક સ્ત્રીનો હાથ જરૂર તમારી સફળતા પાછળ હોય છે. માટે દરેકને નમ્ર વિનંતી કે એક સ્ત્રીનું સ્વમાન શું છે અને આ જે વિશ્વની અને આ સૃષ્ટિની જે શક્તિ છે એ સ્ત્રી જ છે, તો એને આપણે જાળવીશું અને એનું જતન કરીશું. હવે આપણે જે કાર્યક્રમ સ્વર્ણિમ ગુજરાત 50 વર્ષ પૂર્ણ કરી રહ્યો છે ત્યારે સ્વર્ણિમ જયંતિ ઉજવી એટલે એક્ઝેક્ટ 12 વાગી ગયા છે. મામલતદાર સાહેબની ઘડિયાળ મુજબ 12 વાગી ગયા છે. તો આપણે ગુજરાતના 50 વર્ષ આપણે જેમ
પરેશ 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 પરમાર.
એક વ્યક્તિનો બર્થડે ઉજવતા હોય, ગરવી ગુજરાત,
જય જય ગરવી ગુજરાત,
જય જય ગરવી ગુજરાત,
જય જય ગરવી ગુજરાત.
આપણું ગુજરાત નિર્મળ ગુજરાત,
આપણું ગુજરાત નિર્મળ ગુજરાત,
આપણું ગુજરાત
આપણું ગુજરાત, ગુજરાત.
વિશ્વના ખૂણે ખૂણે જાવું છે, ગાન ગુજરાતનું ગાવું છે. ભારતના હૃદય સમૂહ આપણું ગુજરાત. જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત.
જય જય ગરવી ગુજરાત.
તાલીઓથી આપણે હેપી બર્થડે કરીએ. Happy birthday, happy birthday, happy birthday Gujarat.
મિત્રો, અંધારામાં તમે કઈ જોયું? જોયું? Very good. મારે જોવું તો હું ને આપણા સંગીતાબેન. મિત્રો, એનો પરિચય હજી મેં આપ્યો નથી. એ કોઈ પ્રોફેશનલ કલાકાર નથી મિત્રો, એ આપણા તાલુકાના છે. થોરખાણ ગામના મનસુખભાઈ સાકરિયાને આપ ઓળખતા હશો, પૂર્વ તાલુકા પ્રમુખ એમના ડોટર છે. અમરેલી રાજકોટમાં કોલેજ કરે છે. એમને એમના ઘરે હું તો નથી ગયો, પણ સાંભળેલું છે કે એમનો જે રૂમ છે ને એમાં હવે શિલ્ડ નથી અમારા. હવે એને કોઈ શિલ્ડ આપે ને તો બહાર મેળવો પડે, એટલા શિલ્ડ એમને મેળવેલા છે. દરેક બાબતમાં પારંગત છે. તમે જાણ્યું જોયું હશે કે આટલું એનાઉન્સમેન્ટ સરસ રીતે કરવું લેડીઝ માટે અઘરી બાબત છે, એમ છતાં સરસ રીતે એનાઉન્સમેન્ટ કરી શકે છે. 2009માં જે રાષ્ટ્રપતિ પરેડ થાય એમાં 1.5 લાખ વિદ્યાર્થીઓ હતા, એમાંથી 150 વિદ્યાર્થીઓને સિલેક્ટ કરવાના હતા, એમાં બેનનો સમાવેશ કરવામાં આવેલો હતો. મિત્રો તાળીઓ વગર આ વાત ઉપર. યસ યસ, સોરી, 15 લાખ, એક મીંડું મેં કાઢી નાખ્યું હતું, મને બીક લાગતી હતી એટલા માટે, પણ 15 લાખ વિદ્યાર્થીઓમાંથી એમને સિલેક્શન મળ્યું હતું. તો ઘણી ઊંચી બાબત ગણાય મિત્રો, એવી મોટી હસ્તી આપણી વચ્ચે છે.
Thank you. અનુભવ સરે પોતાના અનુભવ ઉપર મારો ઇન્ટ્રોડક્શન આપ્યું, પણ જે ઘરના હોય એની ઓળખાણ ના હોય. આ એક કાર્યક્રમ મારો પોતાનો જ માનું છું. બાબરા તાલુકામાં થતા તમામ કાર્યક્રમો મારા પોતાના માની અને હું મારા અભ્યાસને સાઈડ પર રાખી, એટલે કે મારા અભ્યાસમાંથી સમય કાઢીને દરેક કાર્યક્રમમાં મારાથી બનતી કોશિશ કરી અને મારા બાબરા તાલુકાના કાર્યક્રમો સારા બને અને ગુજરાતમાં બાબરા તાલુકો એક આદર્શ બને અને એક નિદર્શન રૂપે બાબરા તાલુકો ગુજરાતના નકશામાં ઝબકે એવી મારી પોતાની અંતઃકરણની ભાવના છે. એથી હું બાબરા તાલુકાના દરેક કાર્યક્રમમાં મારાથી બનતો સહયોગ આપીશ એવો હું આ 51મા વર્ષે સંકલ્પ કરું છું આપ સૌની સમક્ષ.
વેરી ગુડ, સરસ સંકલ્પ આપણે પ્રથમ વાંચ્યો. સંકલ્પ કોઈ પણ લઈ શકાય, આપણે લીધો જ હશે આ વર્ષમાં, અને હજી ન લીધો હોય તો લેજો. કોઈ બીડી છોડવાનું, કોઈ પાન છોડવાનું, માવો છોડવાનું, છોકરાનું ભણાવવાનું, ઘણું બધું સંકલ્પ કોઈ પણ પ્રકારનો થઈ શકે. તમને ઈચ્છા પડે, મોજ આવે, વહેલા ઉઠવાનું, નિયમિત સુવાનું, નિયમિત ભણવાનું, નિયમિત જવાનું, નોકરીએ જવાનું, જે કાંઈ. હું ઝડપથી એટલે બોલી જાઉં છું કે આપણો કાર્યક્રમ ચાલુ કરીએ, બરાબર? તો કાર્યક્રમ દોર તરફ બીજો રાઉન્ડ આપણો ગુજરાતી. ગુજરાતી
ગુજરાતનો જન્મ કર્યા પછી, એટલે કે ગુજરાત 51મા વર્ષમાં પ્રવેશ કર્યા પછી હવે આપણે ગુજરાતી સોંગ ન સાંભળીએ એવું તો ન જ બની શકે. જેને મારી વાત સમજાતી નથી એ કોઈ પણ હોય તો એ ગુજરાતી નથી. તો આપણે બીજા રાઉન્ડમાં ગુજરાતી સોંગ લઈશું અને આપણે પ્રથમ સોમનાથ ગ્રુપના લીડરને વિનંતી કરીએ કે તેના ગ્રુપમાંથી કોણ સ્પર્ધક આવી રહ્યા છે તે પોતાનું નામ જણાવે.
પરેશ મકવાણા આવશે.
પરેશભાઈ મકવાણાને વિનંતી કરીએ કે પોતાનું સોંગ ગાવા માટે સ્ટેજ પર પધારે.
મિત્રો, આ હાવજને પણ તમે ઓળખો છો, ડાલા મતો, યસ, ગીરનો હાવજ ભાઈ.
હેલો,
આની ઓળખાણ મારે જાજી નથી આપી. પરેશ મકવાણા.
જે ગુજરાતી કૃતિ હું અહીંયા રજૂ કરવા જાઉં છું તે ખાસ કરીને આપણા માજી ધારાસભ્ય વાલજીભાઈ ખોખરિયા અને યુવા પત્રકાર શ્રી અરવિંદ મેવાડાની ખાસ પસંદગીનું છે. હંસલા હાલો ને હવે મોતીડા નહીં રે મળે.
મોતીડા નહીં રે મળે, હંસલા હાલો ને હવે મોતીડા નહીં રે મળે. આ જાજવાના પાણી આશા જૂઠી રે બંધાણી, મોતીડા નહીં રે મળે. હંસલા હાલો ને હવે મોતીડા નહીં રે મળે. વેલો કે મોટો રે મારો સાઈબો પધારે, વેલો કે મોટો રે મારો સાઈબો પધારે, કે જો આ ચુંદડી લાજે ઓઢાડે, કે જો આ ચુંદડી લાજે ઓઢાડે, વાયરો વાયો રે ભેગા માથ મેહુલાલમાં ટીકડી નહીં રે મળે. હંસલા હાલો ને હવે મોતીડા નહીં રે મળે. આ જાજવાના પાણી આશા જૂઠી રે બંધાણી, મોતીડા નહીં રે મળે. હંસલા હાલો ને હવે મોતીડા નહીં રે મળે.
I have given 7 marks. સંચાલક મંડળ તરફથી જો I request you કે થોડીક રિધમનો અવાજ અમને થોડોક વધારે લાગ્યો, એના લીધે વોઇસ ક્લેરિટી ઓછી હતી અને એના લીધે અવાજ સેજ દબાતો એવું લાગ્યું. એટલે જો રિધમ થોડીક ઓછી થાય તો એકચ્યુઅલી અમારું વોઇસ સાંભળવો છે સ્પર્ધકનો, એટલે એનો જરા વોઇસ ઓછો થાય તો આ સ્પર્ધકનો વોઇસ ક્લિયર થાય, એટલી જ વિનંતી છે. એના કારણે એકાદ બે માર્ક્સનો લોસ થાય છે સ્પર્ધકને, તો થઈ શકે તો.
બેનશ્રીએ જે વાત કરી એમની સાથે સંમત છું. વિશેષમાં કે એકની એક કડી વારે વારે બોલાતી હોય ને કાંઈક પેલું રહ્યું હોય, એને હિસાબે મારા તરફથી 6 માર્ક્સ મળે છે એમને.
સરસ. પરેશભાઈને રોકડ પુરસ્કાર મળેલ છે. દેવશીભાઈ મારું, બિપિનભાઈ અને ભાવેશભાઈ તરફથી 51 51 રૂપિયા. 100 રૂપિયા ઇનામ આવ્યો છે એ કરદમભાઈને 25 રૂપિયા, પરેશભાઈને 25 રૂપિયા અને વાહિદભાઈને 25 રૂપિયા. અને સાથે સાથે જો કદરદાન માણસો અહીંયા પણ છે, બેનને પણ, સંગીતાબેન જે એનાઉન્સમેન્ટ કરે સારા સારું, એને પણ. અને એ કોને આપ્યું છે ખ્યાલ છે મિત્રો? બાલાભાઈ પરમાર, કમર્શિયલ હાઈસ્કૂલમાં નોકરી કરે છે. મિત્રો, તાળીઓ થઈ જાય એના માટે. આ ઇનામ કહેવાય. બરાબર. નેક્સ્ટ રાઉન્ડ પોઈન્ટ મળી ગયા, લખાઈ ગયા છે, બરાબર. નેક્સ્ટ રાઉન્ડ આપણે ઝડપથી હવે પૂરું કરશું છે, તો આપણે એનો પણ લાભ અત્યારે લેવો છે. તબલા આ ગીત પૂરતા નફીસ વગાડશે.